નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના ગોરૈયા નજીકથી પસાર થતી નહેરમાં ટ્રેક્ટર ખાબક્યું હતું, જેમાં કોઈ જાનહાનિ નહીં થતાં રાહત અનુભવાઈ હતી. તાપી જિલ્લાના વ્યારાના ગોરૈયા નજીકથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેરમાં નજીક ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર મૂક્યું હતું, જે ટ્રેક્ટર અચાનક નહેરમાં ખાબકી ગયું હતું, જેને લઈ ટ્રેક્ટરમાં સવાર ઈસમો કૂદી પડ્યા હતા. બાદમાં ફાયરના જવાનોને જાણ કરાતા ટ્રેક્ટરની શોધખોળ કરી બહાર કાઢવામાં આવ્યું હતું, જે માહિતી ત્રણ કલાકની આસપાસ મળી હતી. વ્યારા પોલીસ મથકે જઈ અરજદાર દ્વારા તેમના ઘર પર વ્યાજે નાણાં ધીરનાર બે ઈસમોએ કબજો કરતા અરજી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકે જઈ ચુનીલાલ દુરસિંહ ચૌધરી નામના અરજદારે અરજી આપી છે, જેમાં વ્યાજે નાણાં ધીરનાર બે ઈસમ શેખ અબ્દુલ્લા અબ્દુલ જફાર અને ફરીદ બંને આરોપીઓ ભાઈ થતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેઓ દ્વારા આપવામાં આવેલ વ્યાજે નાણાં અંતર્ગત અરજદારનું ઘર જે કપુરા ગામે આવેલ હોય, જેમાં કબજો કરી લેતા અરજી આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે, જે માહિતી બે કલાકે મળી હતી. શહેરના સિંગી વિસ્તાર સહિત અલગ અલગ હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ હતી. તાપી જિલ્લાના અલગ અલગ તાલુકા સહિત વ્યારા શહેર અને તાલુકામાં આવેલ હનુમાનજી મંદિર ખાતે ભક્તો દ્વારા હનુમાનજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં કેટલાક તાલુકામાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવતા ભક્તો દ્વારા પ્રસાદીનો પણ લાભ લેવામાં આવ્યો હતો, જે માહિતી બે કલાકે મળી હતી. સોનગઢના અલીફનગરમાં યુવકની હત્યા કરવામાં આવતા પોલીસે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના સોનગઢ નગરના ઇસ્લામપુરા ખાતે આવેલ અલીફનગરમાં રહેતા નસીમ મહેમૂદ પઠાણ નામના યુવકની અંગત અદાવતમાં કેટલાક આરોપી યુવક દ્વારા હત્યા કરવામાં આવી હતી. બનાવની જાણ સોનગઢ પોલીસને થતાં હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને શોધવાની તજવીજ હાથ ધરાઈ હતી, જે માહિતી બે કલાકની આસપાસ મળી હતી. તાપી પોલીસે હત્યા કરનાર ત્રણ આરોપીને જયસિંહપુરા ટેકરા નજીકથી ઝડપી લીધા, જેમાં એક સગીર વયનો નીકળ્યો. તાપી જિલ્લાના સોનગઢ ખાતે થયેલ હત્યાના પ્રકરણમાં પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ત્રણ આરોપીના પોલીસે ઝડપી લીધા છે, જે આરોપીઓ પૈકી એક સગીર વયનો હોવાનું બહાર આવ્યું છે. જે પ્રકરણમાં પોલીસે પુખ્ત વયના અકીલ નાસિર પઠાણ અને ફરહાન ઉર્ફે બાબા નાસિર પઠાણ નામના આરોપીઓને ઝડપી લઈ કાર્યવાહી કરી હોવાની વિગત પાંચ કલાકે મળી હતી. વ્યારા નગરપાલિકાના હોલમાં પાલિકાના અધિકારીઓની હાજરીમાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકાના હોલમાં વ્યારા નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મતદાન કરવા અંગે માર્ગદર્શન આપી મતદાન માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા, જે માહિતી ત્રણ કલાકની આસપાસ મળી હતી.
જિલ્લા કલેક્ટર દ્વારા સ્ફોટક પદાર્થ પર પ્રતિબંધ મૂકી જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સ્ફોટક પદાર્થ લાવવા કે લઈ જવા પર પ્રતિબંધ મૂકી અલગ અલગ નિયમોને અધીન જાહેરનામું બહાર પાડ્યું છે, જેનું ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. જે બાબતની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા પોલીસે ટીચકપુરા નજીકથી પ્રોહીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે વ્યારા પોલીસ મથકમાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી અબ્દુલ કાદર અબ્દુલ હમીદ શેખ રહે કઠોર કામરેજને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી ત્રણ કલાકની આસપાસ મળી હતી. સોનગઢ તાલુકાના બેડી ગામના મહિલાની કોંગ્રેસ પક્ષ દ્વારા બારડોલી લોકસભાના મહિલા પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના બેડી ગામના મહિલા આગેવાન ઉષાબેન ગામિતની ત્રેવીસ બારડોલી લોકસભાના મહિલા પ્રભારી તરીકે કોંગ્રેસ પક્ષ દ્વારા નિમણૂક કરવામાં આવી છે, જેને લઈ તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શુભેચ્છાઓ આપી અભિનંદન આપવામાં આવ્યા હતા. જે માહિતી પાંચ કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે પ્રભારી તેમજ ધારાસભ્યની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારાના ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા સંગઠન પ્રભારી અને જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ ધારાસભ્યની હાજરીમાં સંગઠનના હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપના હોદ્દેદારોને અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.